હાર્દિક સ્વાગત. લાખ દિયે જલા લીજીએ અપની મહેફિલ મેં, લાખ દિયે જલા લીજીએ અપની મહેફિલ મેં, મગર રોશની તબ હોગી જબ આપ સબકી હાજરી હોગી. આપને આ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉપસ્થિતિ જ આપણને આ બંધારણની સફળતા તરફ લઈ જાય છે. પુનઃ આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જ્યારથી આ બંધારણ વિશેની ચર્ચાઓ શરૂ થઈ ત્યારે મારા મનમાં શું હતું, એક યુવાન અવસ્થામાંથી અહીંયા પહોંચ્યો છું એટલે યુવાનના મનમાં શું હોય એ હું થોડું કહેવા માંગુ છું. ખાસ યુવાનોના મનમાં એવું હશે કે આ બંધારણ આવશે એટલે ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ લાગશે, ડીજે નહીં વાગે, પ્રી વેડિંગ નહીં થાય, મહેંદી રસમ નહીં થાય, કંકોત્રી રસમ નહીં થાય, હલ્દી રસમ નહીં થાય. યુવાનો આવા ઘણા બધા પ્રશ્નોથી ચિંતિત હશે. પણ યુવાનો, હું તમને ખાતરી આપું છું કે તમારા વ્યક્તિગત વિચાર અને મનોરંજન સાથે કોઈ પણ પ્રકારની તરાપ મારવામાં નહીં આવે. આ બંધારણ એ આપણે વિચારીએ છીએ એવું આપણે બંધનમાં બંધાઈ જવાનું બંધારણ નથી. મિત્રો, આ બહુ સમજવાની અને મંથન કરવાની અવસ્થાએ આપણે પહોંચ્યા છીએ. એટલે કોઈ પણ યુવાન બેફિકર અને ચિંતિત રહેજો. આપ સૌ આપનો પ્રસંગ ખૂબ આનંદથી કરી શકશો. વાત એ છે કે જે ખૂબ વધ્યું છે અને જેનાથી આપણે ક્યાંક નીચું જોવા જેવું કામ થાય, જે નથી કરવાનું એ આપણે ક્યારેય નથી કરવાનું એવું આ બંધારણમાં મૂકવાનું છે. લોકશાહી દેશની અંદર આપ અને હું તમામ લોકશાહી ઢબે જીવન જીવવા માટે આ સૃષ્ટિ પર અવતર્યા છીએ. ત્યારે એક વખત એવું કહું કે આ બંધારણ એ આપણા તમામ લોકો દ્વારા સ્વીકારેલું અને આપણા તમામ જ્ઞાતિજનોના ભાવ પ્રતિભાવ અને લોકમતથી અનુશાસન સાથે બનેલું આ બંધારણ હશે. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા આ બંધારણથી તમને તમારા વ્યક્તિગત કે લોકશાહીના અધિકાર ઉપર ક્યાંય હુકમશાહી કે તાનાશાહી કે તરાપ મારવાની કોઈ વાત નહીં આવે. આપણું આ બંધારણ છે, એના ઘડવૈયા જ આપણે છીએ. આપણે જ આપણા બંધારણના ઘડવૈયા. અહીંથી એ પણ ખુલ્લા મને આપને સ્પષ્ટતા કરી દઉં કે આ બંધારણ જે બને છે, અહીં બેઠેલા તમામ જો એમ સમજે કે અમે આગેવાન તો આગેવાન, તમામ એવું સમજે કે અમે આ બંધારણ બનાવવાના સ્વયંસેવકો તો સ્વયંસેવકો, ના કોઈ પ્રમુખ, ના કોઈ હોદ્દેદાર કે ના અન્ય કોઈ હોદ્દાઓ, કોઈ આનો હોદ્દેદાર નથી. ક્યારેય એ પછીના સમયની વાત છે હોદ્દાઓની. આપણે આ બંધારણ અત્યારે માત્ર ને માત્ર સ્વયંસેવકની ભૂમિકાથી આગળ વધારવાનું છે. હાલ આ બંધારણ સમિતિના કોઈ હોદ્દેદાર નથી, કોઈ મુખ્ય જવાબદાર વ્યક્તિ નથી. આ બંધારણ આપણને અનુશાસનથી ઉત્તમ વ્યવસ્થા તરફ લઈ જશે. કોઈ પણ કામ છે એનું પરિણામ એક પછીના ઘણા સમય પછી મળતું હોય છે, એટલે આનું પરિણામ ચોક્કસ મળશે અને સારું મળશે જો આપણે સૌ સ્વીકારશું તો. આ બંધારણ ટકી રહેશે અથવા નિષ્ફળ જશે તો એના જવાબદાર પણ ઘોઘાબારા ગોળના તમામ વ્યક્તિઓ હશે. કોઈ એકલ દોકલ વ્યક્તિ આને સફળ પણ ન બનાવી શકે અને બે પાંચ વ્યક્તિઓ નિષ્ફળ પણ ન બનાવી શકે. સફળતાનો તમામ શ્રેય આ ઘોઘાબારા પ્રજાપતિના તમામ વ્યક્તિઓના શિરે રહેશે અને નિષ્ફળતા પણ તમામ વ્યક્તિઓના શિરે રહેશે. હું શું કરી શકું એના કરતા આપણે આત્મમંથન કરીએ કે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ, એ ભાવ આપણે સૌએ જગાડવો પડશે. સમાજે શું આપ્યું છે એના કરતા મેં સમાજને શું અર્પણ કર્યું છે એ ભાવ ખૂબ મહત્વનો છે.
વ્યક્તિથી સમાજ નથી હોતો, પણ સમાજથી વ્યક્તિ અને સમાજથી આગેવાન હોય છે, અને ત્યારે આ બધા પદ એ શોભતા હોય છે. હમણાં કપિલભાઈએ એક નારી શક્તિની વાત કરી. મને પણ આજથી પંદર દિવસ પહેલા આ વિચાર આવ્યો હતો કે એકલો પુરુષ સતત આમાં પ્રયત્ન કરશે, પણ દરરોજ સાથે ઊભેલા આપણા ધર્મપત્નીઓ અને આપણા પરિવારના મહિલા સભ્યોનો પણ જો આપણને પૂરેપૂરો આમાં સહકાર નહીં હોય તો સફળતા મેળવવામાં કદાચ આપણે થોડા પાછળ રહી જઈશું. જોકે સમજાવટથી દરેક કામ સારી રીતે સફળ થતા હોય, પણ આ વિચાર આવતા મેં અણીડા ગામની અંદર અમારા prajapati સમાજની તમામ બહેનો, દીકરીઓ, યુવતીઓને ભેગા કર્યા અને આ બંધારણના મુદ્દાથી વાકેફ કર્યા હતા, જેથી કરીને બહેનોનો આ કોઈ પ્રશ્ન પાછળ ન આવે. અણીડા ગામના લોકો અહીંયા હાજર છે, એમને ખ્યાલ છે. એટલે આપ સૌ આ બંધારણ રચવાના, બંધારણના અમલ કરવાના અને એને સફળતાના શિખરો સુધી પહોંચાડવાના સહિયારા પ્રયત્નના આપ સૌ ભાગીદાર છો. અસ્તુ, ધન્યવાદ.